અરવલ્લી mahisagar જિલ્લાની સરહદ પર આવેલા કેદારેશ્વર મહાદેવ મંદિર mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના ધામોદ ખાતે આવેલ છે. અરવલ્લી જિલ્લાના બાયડની સરહદે ધોળી ડુંગરીથી વીરપુર રોડ પર બાર જોધપુર પાસે આવેલા કેદારેશ્વર મહાદેવ ડુંગરની હરોળમાં ગીચ જંગલોમાં આવેલ છે. જંગલમાં ધામોદ કેદારેશ્વર મંદિર પુરાતત્વ અને રમણીય સ્થળ આવેલ છે. ડુંગર પર પૌરાણિક કિલ્લાના અવશેષો મળેલ છે. આ મંદિરના ઇતિહાસ વિશે લુણાવાડાની ઉત્તરે કલેશ્વરીથી લઈ કપડવંજ સુધીનો પ્રદેશ હિડમ્બા વન તરીકે ઓળખાય છે. કેદારેશ્વર મંદિરની પાછળના ભાગે શેઢી નદીનું ઉદ્ગમ સ્થાન છે. નદીમાં પાંડવો વસવાટ સમયે ભીમ નહાવા માટે ગયો હતો, પરંતુ પાણી ઓછું હોવાથી નદીની વચ્ચે સૂઈ ગયો હતો, જેથી પાણી વધારે માત્રામાં ભરાઈ જતા પાણી મંદિરમાં ભરાઈ ગયું હતું તેવી માન્યતા છે. Bureau chief Rakesh Jhala, Gujarat crime news, Aravalli.
જય મહાદેવ. આ જગ્યા એટલે કેદારેશ્વર મહાદેવ ધામોદ, mahisagar જિલ્લાની શરૂઆતમાં ધામોદ ગામે અને લુણાવાડા તાલુકે આવેલું એક યાત્રાધામ છે. ભગવાન સ્વયંભૂ શિવ બિરાજમાન છે અહીં. ભગવાનનું લિંગ વર્ષો જૂનું અને સ્વયંભૂ છે. અહીંયા શેઢી નદીનું ઉદ્ગમ સ્થાન છે. શ્રાવણ મહિનામાં મેળો ભરાય છે. આજે પણ આ શ્રાવણનો બીજો સોમવાર અને આ મેળો ચાલુ છે. આજે પણ અહીંયા ભોજનની ભંડારાની વ્યવસ્થા થયેલી છે. આજના દિવસે ચાની પણ વ્યવસ્થા થયેલી છે. બસ યાત્રિકો આવે છે, ભગવાનના દર્શન કરે છે અને ધન્ય થાય છે. આ જગ્યા એટલે બિલકુલ પવિત્ર યાત્રાધામમાં મહીસાગરમાં સમાયેલું છે. શેઢી નદી ઉદ્ગમ સ્થાન સ્મશાન નજીક છે, સરિતા નજીક છે, એટલે આ જગ્યાનો મહિમા અપરંપાર છે. સ્મશાન, સરિતા અને શિવાલય એક જગ્યા ઉપર હોય તો એ એક મંત્ર કરો તેનું સો ગણું ફળ પ્રાપ્ત થાય એવી આ mahisagar જિલ્લાની જગ્યા છે. આ ભગવાન બધાનું કલ્યાણ કરે એવી શુભ ભાવના. કેદારેશ્વર મહાદેવ કી જય.
હું પટેલ મહેન્દ્રકુમાર હરિભાઈ પટેલ, દામોદ ગ્રામ પંચાયત સરપંચ. દામોદ કેદારેશ્વર મંદિર દામોદ ગ્રામ પંચાયત હેઠળ આવેલું હોય, mahisagar જિલ્લાનું અને સમગ્ર ગુજરાત રાજ્યનું એક પવિત્ર ધામ છે. શેઢી નદીનું ઉદ્ગમ સ્થાન આ જ મંદિરની આગળથી જ ઉપસ્થિત છે. તેમજ આ મંદિર વર્ષો પુરાણ, એટલે કે આશરે સાતસો વર્ષ અગાઉનું સ્વયંભૂ મંદિર છે. અહીંયા શ્રાવણ માસ તેમજ બારે માસ ટ્રસ્ટી અમારા શ્રી ગૌરંગભાઈ સેવક તેમજ તેમનો સ્ટાફ બારે માસ આ મંદિરની દેખભાળ રાખે છે. તેમજ દરેક યાત્રાળુઓને રહેવાની, જમવાની તેમજ અન્ય જે કંઈ બનતા પ્રયત્નો એમના થકી કરે છે અને બારે માસ આ મંદિરની જાળવણી એ દ્વારા થાય છે. બરાબર.